લોકોને સાવચેત કરી રહ્યા છે. વાત હવે કરીએ વડોદરાની. વડોદરામાં જ્યાં પૂરની સમસ્યા યથાવત છે, હરણી વિસ્તારમાં ફાયર વિભાગે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી. અનેક મકાનમાં ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. બે દિવસથી હરણી વિસ્તારમાં દસ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે, જેને લઈને જનજીવન તો ખોરવાયું છે. લોકો જે ભારે હાલાકીનો ભોગ બન્યા છે. આખરે ત્યાં ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. બે દિવસથી દસ ફૂટ પાણીની વચ્ચે રહેલા વડોદરાવાસીઓ જે પ્રશાસન તરફથી મદદની રાહમાં હતા. રેસ્ક્યુ ઓપરેશન જે હવે પાર પાડવામાં આવી રહ્યું છે. પૂરની સમસ્યા હજુ પણ યથાવત છે, કારણ કે વિશ્વામિત્રી નદીના પાણીમાં કોઈ ઘટાડો નથી થયો. હરણી વિસ્તારમાં ફાયર વિભાગે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી.
વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાયા બાદ અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ છે. ત્યારે હાલ જે પ્રકારે હરણી જે વિસ્તાર છે ત્યાં પણ પાણી બે કિલોમીટર સુધી જોવા મળી રહ્યું છે. ત્યારે હવે વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ દ્વારા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન જે સતત ચાલી રહ્યું છે, ત્યારે ફરી એકવાર સવારથી જ રેસ્ક્યુ ઓપરેશનની જે શરૂઆત છે કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે પ્રકારે વરસાદ વરસ્યો હતો અને ચૌદ ઇંચ વરસાદમાં વિશ્વામિત્રી નદી અને આજવા ડેમ જે ઓવરફ્લો થતા વડોદરા શહેરની અંદર પાણીમાં ગરકાવ થયા હતા. અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા લોકોને ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે, કારણ કે જે લોકો પણ અંદર ફસાયા છે તે લોકો બહાર નથી આવી શકતા અને જે લોકો બહાર છે પોતાના ઘરની અંદર જઈ શકતા નથી, એવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે અનેક લોકો હજુ પણ જે સંપર્ક વિહોણા છે તેમને બહાર લાવવાનો પ્રયત્ન સતત એનડીઆરએફ ટીમ હોય, એસડીઆરએફ હોય કે વડોદરાની ફાયર વિભાગની ટીમ દ્વારા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે હવે વડોદરા મેયર છે, વડોદરા મ્યુનિસિપલ કમિશનર છે, કલેક્ટર છે, સાથે સાથે સરકારના મંત્રી જે છે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા પણ અહીંયા બડોદરા થોડીક વારમાં પહોંચે. બાર વાગે તે લોકોની એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને જે પણ અસરગ્રસ્ત વિસ્તારો છે તે લોકોની જે તમામ જે વિગતો પ્રાપ્ત કરશે, ત્યારબાદ જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેની રૂબરૂ મુલાકાત કરશે. એટલે કહી શકાય કે વડોદરાની અંદર જે પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, હજુ પણ વિશ્વામિત્રી નદી જે છે ભયજનક સપાટી વધાવી વધી રહી છે, પરંતુ આજવા ડેમ અને જે પ્રતાપ સરોવર છે તેના દરવાજા બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે પૂર જે છે જે પરિસ્થિતિ નિર્માણ પામી છે ક્યાંક ને ક્યાંક અંકુશમાં લાવવાના પ્રયત્નો છે તે હવે કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિકી સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
વડોદરામાં જ્યાં સ્થિતિ વધુ વણસી રહી છે, જેને જોતા વડોદરામાં હવે આર્મીએ મોરચો સંભાળી લીધો છે. સમા જલારામ મંદિર વિસ્તારમાં રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. વડોદરાની સ્થિતિ જે વધુ વિકટ બની રહી છે, હવે આર્મીએ મોરચો સંભાળ્યો છે.
અલગ અલગ વિસ્તારમાં જ્યાં દસ દસ ફૂટ પાણી ભરાયેલા છે. હાલ સમા જલારામ મંદિર વિસ્તારમાં આર્મીએ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. વિશ્વામિત્રી નદીનું જળસ્તર જે હજુ પણ ઘટ્યું નથી અને તેને કારણે પૂરની પરિસ્થિતિમાં કોઈ રાહત નથી જણાઈ રહી, ત્યારે હવે આર્મી રેસ્ક્યુમાં લાગી છે. વડોદરામાં વધારાની એનડીઆરએફની ટીમો મોકલવામાં આવી. આર્મીને પણ વડોદરામાં મોકલવામાં આવી છે. કુલ ચાર એનડીઆરએફની ટીમ વડોદરામાં રહેશે અને આર્મીની પણ ચાર ટુકડી વડોદરામાં ઉતારાઈ છે. શહેરમાં હજુ પણ વિશ્વામિત્રીના પાણી નથી ઉતર્યા. વરસાદ વરસી રહ્યો છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર પણ ઓછું નથી થઈ રહ્યું, જેના કારણે પૂરની પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી દેખાઈ રહ્યો. આ સંજોગોમાં હવે એનડીઆરએફની ટીમ પણ રવાના કરી દેવામાં આવી છે. ચાર એનડીઆરએફની ટીમ વડોદરામાં રહેશે અને તેની સાથે આર્મીની પણ ચાર ટુકડી ફાળવવામાં આવી છે.